ભાવનગર મહાનગરપાલિકા ખાતે સફાઈ કર્મચારીઓમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. તાજેતરમાં પાલિકા તરફથી સફાઈ કર્મચારીઓને ઊભા સ્વરૂપના નવા જાડુ સ્વરાણા આપવામાં આવ્યા હતા, પરંતુ કર્મચારીઓએ તેનો વિરોધ શરૂ કર્યો છે. કર્મચારીઓનું કહેવું છે કે પહેલાં જે નીચા સ્વરૂપના જાડુ સાવરણ આપવામાં આવતા હતા તે વધુ અનુકૂળ અને આરામદાયક હતા. નવા ઊભા જાડા સાથે લાંબા સમય સુધી કામ કરવું મુશ્કેલ છે અને શરીર પર વધુ ભાર પડે છે.